તો નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં તો મિત્રો માર્ચ એન્ડિંગ પછી એપ્રિલ મહિનાથી ડુંગળીના ભાવ કેવા રહેશે વધારો જોવા મળશે કે નહીં તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબ્સ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં પેલ બે લાઇકનને પણ દબાવી દેજો જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે ડુંગળીની નિકાસ ઉપર લગાવવામાં આવેલ વીસ ટકા ડ્યુટીને નાબૂદ કરવામાં આવી છે આ નિર્ણયની અમલવાર તારીખ એક એપ્રિલથી થશે દોઢ વર્ષ પહેલા એટલે કે ઓક્ટોમ્બર બે હજાર ત્રેવીસમાં ડુંગળીની નિકાસ ઉપર વીસ ટકા ડ્યુટી લગાડવામાં આવી હતી છેલ્લા એક મહિનાથી ડુંગળીના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે છેલ્લા એક મહિનામાં ડુંગળીના ભાવમાં પ્રતિમણ રૂપિયા સોથી વધુનો ઘટાડો નોંધાયો છે ટમેટા ડુંગળી અને બટેકા માટે ટોપ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો હતો આ પ્રોજેક્ટનો હેતુ આ ત્રણેય શાકભાજીના પાકોના ભાવને ખૂબ જ નીચે જતા અટકાડવાનો હતો જોકે આ પ્રોજેક્ટ બાદ પણ આ ત્રણેય શાકભાજી પાકોમાં આવકની સિઝનના સમયે એકાએક ભાવ ઘટી જાય છે શાકભાજી પાકોમાં આ રીતે થઈ રહેલ મોટા ભાવ ફેરફારના કારણે ખેડૂતોને આર્થિક નુકસાન વેઠવાનો વારો આવે છે જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો